જોઈ લો, ચાંદા મામા સાથે એક મસ્ત મજાની મોટી પતંગો અને અલગ અલગ ડિઝાઇન. આ બીજી દુકાન તમને બતાવી દઉં. જો અહીંયા પણ અલગ અલગ પ્રકારની બધી ડિઝાઇનો, સ્ટાર અને સ્ટાર હાર્ટ વાળી અને દરેક પ્રકારની પતંગો તમને અહીંયા મળી જવાની છે. તો આવી જજો. ફેન્સી પતંગો જોઈ લો, આ છે ફેન્સી પતંગ અને અલગ અલગ ડિઝાઇન બધી, આકાશને રંગબેરંગી બનાવી દે એવી પતંગો તમામ પ્રકારની અને જબરજસ્ત મોટી મોટી પતંગો પણ લાગેલી છે અહીંયા, જોઈ શકો છો તમે. તમામ પ્રકારની પતંગો અહીંયા મળી જવાની છે ડગરવારમાં સુરત. હોલસેલ ભાવે જોઈએ તો હોલસેલ ભાવે અને રિટેલ જોઈએ તો રિટેલ. ચાલો, અહીંયા છે જો નાના નાના પતંગો, નાના નાના પતંગો પણ અહીંયા ટીંગાઈ રહ્યા છે. મસ્ત મજાના બનાવ્યા છે અલગ અલગ કાગળમાં, જોઈ શકો છો તમે. ચારે તરફથી દેખાય પતંગ જ, એ રીતના ફેન્સી પતંગો બનાવેલા છે. ગમે ત્યાંથી જુઓ તમને પતંગ જ લાગે. હાલો મિત્રો, હવે એક જઈ રહ્યા છીએ નવી ગલીમાં, ત્યાં શું શું છે એ પણ તમને બતાવી દઉં. જોઈ લો, આ પણ પતંગો બધી ને ટ્રાફિક, થોડીક ગલીઓ છે સાંકડી, જૂનું રેસિડન્ટ છે. અહીંયા પણ બધા પતંગો ને દોરીઓ મંજાઈ રહી છે, જોઈ શકો છો તમે. તો પતંગો જોઈ લ્યો, બધા અલગ અલગ ડિઝાઇનમાં પતંગો જેવા ફેન્સી જોઈએ એવા આ સાઈડ ચાલી રહી છે દોરી ઘસવાનું કામ. જો આ એક નવો જ કલર આવી ગયો પાછો દોરીમાં. અલગ અલગ જે કલર તમને પસંદ હોય તમામ કલરની દોરીઓ અહીંયા ઘસાઈ રહી છે. જોઈ લો, કેસરી, કેસરી નંદન જોઈ લો. કેસરી કલર જોઈએ તો કેસરી કલર પણ અહીંયા મળી જાય. વ્હાઈટ, જે કલર તમે વિચાર્યો હોય એ બધા કલર અહીંયા તમને ઘસી આપે, કારણ કે બધા જ પ્રકારના કલર અહીંયા ઘસાઈ રહ્યા છે. આ છે અમારે Surat Dabgarvad Patang Bajar, માંજા અને પતંગ બજાર. અને ફેન્સી ટોપીઓ ઉત્તરાયણ માટે અને માસ્ક, બધા અલગ અલગ માસ્ક પણ અહીંયા મળી જાય. જોઈ લો, બધા આવી ગયા છે ટોપીઓ અને માસ્ક ને એ બધું ઉત્તરાયણને દિવસે પહેરવા માટે. ના પાછળ છે પતંગના ગોડાઉન, પેકિંગ પડ્યા છે પતંગોના. ગલીઓ છે હાંકડી, એટલે ધ્યાન રાખીને ચાલવું પડે, નકર ભટકાઈ જાય. આ ઉપર છે માછલીઓ ને એ બધું. ચાલો, ઉત્તરાયણ માટે ગોગલ્સ પણ અહીંયા મળી જવાના છે. ઉત્તરાયણમાં ધાબા ઉપર આપણે પહેરવા માટે તડકામાં બ્લેક કલર અને તમામ કલરમાં ગોગલ્સ પણ અહીંયા મળી રહ્યા છે, જોઈ શકો છો. એ પણ અહીંયા સ્ટોલ લાગેલો છે.
ચાલો, આ ગલીમાં રેડીમેડ ફિરકીઓ રેડીમેડ ફિરકીઓ અને બોબીનો મળી રહ્યા છે અને પતંગો માટે આ સ્ટોલ બધા લાગી ગયા છે. ઉત્તરાયણે પતંગની ખરીદી ફૂલ થાય એટલે આ બધા સ્ટોલ ખાલી પતંગો માટે છે અને આમાં બધી લાગી જાય પતંગો. અત્યારે તો ખાલી દોરી મંજાવવાનું ફાસ્ટમાં ચાલી રહ્યું છે, જોઈ શકો છો તમે. અહીંયા મળી રહી છે પટ્ટીઓ, જે આંગળીમાં દોરી ન લાગે એના માટે પટ્ટીઓ અને ફિરકીઓ રેડીમેડ લેવી હોય તો એ પણ મળી રહી છે અહીંયા. અને આ છે અમારે ભાગળ ચાર રસ્તા, અહીંથી જવાય ચોટા બજાર. ચોટા બજાર જવું હોય આપણે ખરીદી માટે તો મોટું એ ચોટા બજારનો આપણે બ્લોગ નાખ્યો હોય, અહીંથી આગળ જવાય છે. અને આ આ સાઈડ છે રેલવે સ્ટેશન સુરત. એક્સિડન્ટ થઈ ગયું છે ટ્રાફિકમાં, જોઈ શકો છો ગાડીનું એક ગાડી ઊંધી વળી ગઈ એટલે ટ્રાફિકમાં આ બધો પ્રોબ્લેમ પણ રહી છે અહીંયા આગળ. એક્સિડન્ટ પણ જો લાઈવ તમને બતાવું કે ગાડી અડી ગઈ છે અને પડી ગયા છે બે જણા. ચાલો ચાલો ભાઈ, આવી ગયા છે આર્યનભાઈની જોવા ભરી ગયા છે અને આ મિત્રની દોરી ઘસાઈ ગઈ છે, ભરાઈ ગઈ છે, જોઈ લ્યો. બ્લેક બોબિન લઈને આવ્યો હતો, બ્લેક અને વ્હાઈટ કલર માર્યો તો બ્લેક ને વ્હાઈટ એવું દેખાય છે. ફૂલ કાચ, ફૂલ કાચ વાળી બોબિન મરેવી છે અહીંયા દોરી ઘસાવામાં, જોઈ લ્યો. આમાં જ્યાં જો અહીંયા કાચના જો ઢગલા થઈ ગયા, કાચ જામી ગયો છે. હાલો, હમણાં એની ફિરકી આવી ગઈ છે, લાઈ તો જોવા દે તો. જોઈ લ્યો, કાચ જોઈ શકો છો તમે, ચમકે છે ઈ. આ વ્હાઈટ વ્હાઈટ બધો કાચ, ફૂલ કાચમાં દોરી ઘસે છે અહીંયા. જેવું કયો એવો કાચ નાખી દે તમે, જોઈ શકો છો. મસ્ત મજાનું પાંચ હજાર વાર બોબિન ઘસાઈ ગયું છે. બ્લેક કલરનું બોબિન હતું અને ઘસાઈ ગયું. એસપી થર્ડ જોઈ લ્યો, માંજા પવામાં ટ્રાફિક, આખી ગલીમાં નકરો માંજો જ પવાઈ રહ્યો છે અલગ અલગ કલરોમાં. ટ્રાફિક થઈ જાય છે જામ અહીંયા, કારણ કે પબ્લિકનો ઘસારો એટલો છે. ઉત્તરાયણ આવી રહી છે, જ્યાં જોવો ત્યાં જોઈ લ્યો દોરી ઘસાઈ રહી છે અલગ અલગ બધા કલરોમાં. બોબીનો ને દોરી ને થપ્પા લાગી ગયા છે બોબીનોના, ફિરકીઓ બધી તમામ પ્રકારની જોઈ લ્યો. ચાલો, હવે આપણે આવી ગયા છે અહીંયા જયેશમાં, આપણે જ્યાં દોરી નાખી છે રેડીમેડ ફિરકીઓ બધી તૈયાર જોઈએ તો તૈયાર, હજાર વારથી લઈને પાંચ હજાર વારની દોરી, તમામ પ્રકારની દોરીઓ અહીંયા મળી જાય. ચાલો, જયેશ માંજામાં આ બાજુ દોરી ઘસાઈ રહી છે અને આ બાજુ સુકાયેલી દોરી વીંટાઈ રહી છે. હાલો, શેડો ગોતી લીધો છે, હમણાં અહીંયા ફિરકીઓ વીંટાવાની ચાલુ થાય અને અહીંયા મંજાઈ રહી છે દોરી. બ્લુ કલર જયેશ માંજા ડબગર વાર સ્પેશિયલ દોરી ઘસાઈ છે અહીંયા. વર્ષો જૂની દુકાન,
સિત્તેર વર્ષ.
સિત્તેર થી એસી વર્ષ જૂની દુકાન છે. અમે નાના હતા ત્યારના અહીંયા ઘસાવી છે, હવે છોકરા આવે છે ઘસાવા. ચાલો મિત્રો જોઈ લો, અલગ અલગ ડિઝાઇનમાં હજી પણ તમને પતંગ બતાવી દો. નવા નવા રોકેટ પતંગ, મોટા મોટા ફાફડાઓ અહીંયા પણ પતંગો લાગેલી છે. હજી એક મોટો પતંગ છે અંદર, એ પણ તમને બતાવી દઉં. મોટા પતંગો ગોડાઉન છે અહીંયા પતંગોનું, જોઈ શકો છો. જોઈ લો પતંગ બધા મોટા મોટા. આ રાઉન્ડ પતંગ, ફેન્સી રાઉન્ડ પતંગ પણ અહીંયા મળી જાય, ઠુમકાદાર, જોઈ શકો છો. આ બધા બતાવવાનું. ચાલો જોઈ લો, પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા, આસમાનમાં જાકે ઝુકેગા નહીં, પુષ્પારાજ પતંગ. આ પણ પતંગો અહીંયા મળી જવાના છે. જોઈ લો અલગ અલગ ડિઝાઇન ને મોટા મોટા ફાફડા પતંગો. અને આ પતંગમાં તો બે ત્રણ જણાને હારે પકડીને ઊભું રહેવું પડે, નકર તો હારો હારે વિયા જાય એવા પતંગ છે. જોઈ લે કેવડો પતંગ છે આ, પાંચ ફૂટ મોટો પતંગ હશે આ, એવો પતંગ છે. અને એક છે અહીંયા જો ટોમ એન્ડ જેરી વાળા મોટા મોટા પતંગો ફેન્સી, જોઈ શકો છો. અને અહીંયા પણ મોટા મોટા અલગ અલગ ડિઝાઇનમાં જબરજસ્ત પતંગો પીડ્યા છે, જોઈ શકો છો તમે. એટલે તમામ પ્રકારના પતંગ અહીંયા ડગરવારમાં તમને મળી જાય, કોઈ પણ ડિઝાઇન અને કોઈ પણ સાઇઝ. આ પણ રોકેટ પતંગ. અને અહીંયા થઈ રહ્યું છે પતંગોનું પેકિંગ, એ પણ તમને બતાવી દઉં કઈ રીતે પતંગનું પેકિંગ કરે છે, જેથી કંઈ દૂર લગી લઈ જાય તો પતંગોને કોઈ નુકસાન ન થાય, ફાટે નહીં, એના માટે અહીંયા પેકિંગ થઈ રહ્યું છે પતંગનું. તમે અહીંયાથી પતંગ લ્યો તો તમને સરસ મજાનું પેકિંગ પણ કરી આપે કે તમારે દૂર સુધી જવું હોય તો તમે ત્યાં સુધી પહોંચી શકો. જોઈ લ્યો પતંગને, આ પતંગ જુઓ કેવડો છે, પાંચથી છ ફૂટનો મોટો પતંગ છે. પુષ્પા રાજ ઝુકેગા તો નહીં બિલકુલ, આસમાન મેં જાકે. ચાલો હજી એક નવી પતંગની દુકાન બતાવો. અહીંયા લાગેલા છે ચાઇના પતંગ, જોઈ લે બાજ જેવા ચાઇના પતંગ પણ લાગેલા છે. અમારા કાકાની છે આ સ્ટોલ. અહીંયા નાની નાની બાળકો માટે જો ફેન્સી ફિરકીઓ, નાના બાળકોને રમી શકાય એવી એ ફિરકીઓ અને પતંગો પણ નાના નાના પેકિંગમાં જોઈ શકો છો તમે. જો એક ફિરકી અને પતંગ, અને આ છે જો પતંગો બધા પ્લાસ્ટિકમાં. અને નાની મોટી તમામ સાઈઝના પતંગો અને નાની મોટી તમામ સાઈઝની ફિરકીઓ પણ અહીંયા મળે છે નાના બાળકો માટે. અને અલગ અલગ ફેન્સી પતંગ જોઈ લો અંદર. આ પતંગ પણ ફેન્સી, જે આપણે હેન્ડવર્કથી બનાવેલા હોય એવા સ્વસ્તિક વાળા, એ પણ પતંગ જ છે. અને નાની નાની પતંગો પણ લાગેલી છે ફેન્સી, પતંગ સાથે બાંધીને ચકાવી શકાય એવી નાની નાની ફેન્સી પતંગો પણ તમે જોઈ શકો છો. અહીંયા કાગળમાં છે, સામે છે એ પ્લાસ્ટિકમાં છે. આ કાગળમાં પતંગો છે નાની નાની, અને આ છે બધી પ્લાસ્ટિકમાં. જો આ બેન અમારા સ્ટોલ નાખીને અહીંયા વેચી રહ્યા છે ડબગરવારમાં.
તમામ વસ્તુઓ અહીંયા મળી રહી છે. ડગરવાર આંગળીની દો- આ પટ્ટીઓ જે દોરી લાગે એ પણ અહીંયા લાગી રહેલી છે. જ્યાં સુધી જોવો ત્યાં સુધી પતંગનું જ કામ ચાલુ છે. તો હાલો મિત્રો, આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને હવે જવાનું છે આપણે ભગવાનદાસ માંજામાં. એ વ્લોગ જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Okay, tata, bye bye.